મિત્રો આપની સાથે હું છું દેવ અને આપ જોઈ રહ્યા છો ગુજરાત રાજ્યના મુખ્ય શરૂઆત કરીએ બનાસકાંઠામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈ ગરમાવો જોવા મળી રહ્યો છે ત્યારે જુદા જુદા ગામોમાં ચૂંટણી ન થાય અને ગ્રામ પંચાયતના સરપંચ ડેપ્યુટી સરપંચની બિનહરીફ વંડી થાય તે માટે ગામના આગેવાનો તેમજ ગ્રામજનો પ્રયાસો કરી રહ્યા છે તે જ રીતે પાલનપુર તાલુકાના પીળા ગડામાં ગ્રુપ ગ્રામ પંચાયત આવેલી છે જેને લઈ ગામના આગેવાનો તેમજ ગ્રામજનોને આગેવાનોની એક ફાર્મ હાઉસ ખાતે બેઠક યોજાઈ હતી જેમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પે પીળા હરીફ હરીફની થાય તે માટે તમામે એક સુર સાથે ગામના સુરેશભાઈ ગઢવીને સરપંચ તરીકે તેમજ કેતનભાઈ જોશીને ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફની હાકલ કરવામાં આવી છે આ બન આ આ અંગે બિનહરીફ સરપંચ તરીકે નામ જાહેર થયેલ સુરેશભાઈ ગઢવી જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાત તેમજ જિલ્લામાં અને ખાસ કરીને પીળા ગળા ગ્રામ પંચાયત બિનહરીફ થઈ છે તેમજ ગામની વાત કરવામાં આવે તો ગામમાં પણ પંચાયત રાજ આવ્યો તે સમયથી અત્યાર સુધીમાં પ્રથમ વખત સરપંચ તરીકે ભિનહરી ચૂંટણી થતાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે તે જ રીતે ડેપ્યુટી સરપંચ કેતનભાઈ જોશી ગામમાં પ્રેમભાવ વધે અને એકબીજા સાથે હળીમળીને રહેવા તેવા હેતુથી આ નિર્ણય કરાયો છે તા તમામ સમાજને સાથે લઈને ગામના વિકાસ માટે કામ કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી ગુજરાત સરકારે પંચાયતની ચૂંટણીઓ જાહેર કરી એનું વોટિંગ બાવીસ તારીખે હતું ફોરમ ભરવાની ત્રણથી નવ તારીખ હતી પાછું ખેંચવાની અગિયાર તારીખ હતી પણ અમારા ગામમાં તમામ ઠાકોર ભાઈઓ ભાઈઓ રબારી બ્રાહ્મણ ભાઈઓ ગઢવી ભાઈઓ વડીલો મિત્રો અને નાના ભૂલકાઓએ એક રસ થઈ અને નક્કી કર્યું કે આપણે આપણા પેંડાગડા ગામની ચૂંટણી બિનહરીફ બનાવી છે અને સમરસ સરપંચ તરીકે આપણે ચૂંટવાના છે એમાં આ તમામ માણસોએ થઈ અને મારું નામ સિલેક્ટ કર્યું અને મને પૂછ્યું તમારા સરપંચમાં રહેવાનું છે ફોર્મ ભરવાનું નથી તમને અમે બિનરીફ કરવા માટે બધા તૈયાર છીએ એ બિનહરીફ માટેની અમે આજે મિટિંગ રાખી ડૉક્ટર કેતનબેના ફાર્મ હાઉસમાં અને તમામ લોકોએ સંમતિ આપી અને મને આજ બિનહરીફ સરપંચ જાહેર કર્યો છે અને ગુજરાતમાં પહેલાંમાં પેલી જો બિનહરીફ જાહેરાત થઈ હોય તો એક અમારા ગામ પેડાગડાની જાહેરાત થયેલી છે બિનરીફ અને પંચાયત રાજ અલગ પડ્યું ત્યારથી આજ દિવસ સુધી પેડાગડા ગામમાં બિનરીફ ચૂંટણી નથી થઈ પણ આ પહેલો જ એક બનાવ એવો છે કે બિનરીફ ચૂંટણી થઈ તો આ બિનરીફ અત્યારે જ્યારે ગુજરાત સરકારની ગ્રામ પંચાયતનું ઇલેક્શન જાહેર થયું છે ત્યારે પેડાગડા ગામના તમામ સમાજના તમામ લોકો ભેગા થઈ અને બધાએ કરવાનું એવું નક્કી કર્યું કે આપણે આપણા ગામમાં ઇલેક્શન કરવું નથી અને આપણે આપણા ગામને સમરસરી અને સરપંચ ડેપ્યુટી સરપંચ અને તમામ જ્ઞાતિના તમામ સભ્યોને તમામ જ્ઞાતિના લોકોને સરખું પ્રતિનિધિત્વ મળે એ રીતે તમામ જ્ઞાતિના લોકો પણ વોર્ડ વાઇઝ એક એક સભ્ય તરીકે ચૂંટાય તેવું નક્કી કર્યું અને તેમાં તમામ જ્ઞાતિના લોકોએ ભેગા થઈ અને આજે સુરેશભાઈ ગઢવીની સરપંચ તરીકે તેમજ હું ડૉક્ટર કેતનભાઈ જોશીની મારી ડેપ્યુટી સરપંચ તરીકેની વરણી કરવામાં આવી અને તમામ જ્ઞાતિના એક એક સભ્ય ગ્રામ પંચાયતની અંદર આવશે ઇલેક્શન થવાથી ગ્રામ પંચાયતમાં જે વેરઝેર અને રાગ્વેષ ઉત્પન્ન થાય છે તે ન થાય તેવા હેતુથી અમે એક તમામ જ્ઞાતિના લોકોએ ભેગા થઈ અને આવું એક વિચારી અને આજે એનો એક અમલ કર્યો છે અને મારી બનાસકાંઠા જિલ્લાની ગુજરાત રાજ્યની તમામ ગ્રામ પંચાયતના લોકોને એવી એક વિનંતી છે કે આવી રીતે સમરસ થાય અને ભાઈચારાની ભારતના જળવાઈ રહે તે રીતે ઇલેક્શન થાય એ જરૂરી છે હું આજના તબક્કે અમારા પેડાગડા ગામના ગઢવી સમાજના લોકો જાળાતર સમાજ હરિજન સમાજ રબારી સમાજ બ્રાહ્મણ સમાજના તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર માનું છું